પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલ પોસ્ટ વિભાગમાં બેદરકારી સામે આવી છે, જેમાં અહીંના પોસ્ટમેન દ્વારા ગ્રાહકોના જરૂરી ટપાલો તેમજ ઘરે ન પહોંચાડતી હોવાની ફરિયાદો ઉઠી છે, જેથી ગ્રાહકોને મુશ્કેલી સર્જાઈ રહી છે. porbandar જિલ્લામાં અવારનવાર પોસ્ટ ઓફિસ વિભાગ દ્વારા સમયસર પોસ્ટ ન પહોંચતી હોવાની ફરિયાદો સામે આવી છે, ત્યારે પોરબંદરના છાયા પોસ્ટ ઓફિસ હેઠળ ફરજ બજાવતા પોસ્ટમેન દ્વારા પણ છાયા દરબારગઢ સહિતના વિસ્તારોમાં બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેમાં ટપાલ અને કવરો પોસ્ટમેન દ્વારા ગ્રાહકોને તેમના ઘરે સુધી પહોંચાડવાના બદલે કોઈ દુકાને રાખી દેવામાં આવે છે, જેથી ગ્રાહકોને તેમના કવરો સહિતના જરૂરી કાગળો સમયસર મળતા નથી. આ વિસ્તારના ગ્રાહકોની કંકોત્રી, જરૂરી નોટિસો તેમજ વિવિધ કાર્ડ પોસ્ટમેન સમયસર તેમના ઘરે ન પહોંચાડતો હોવાથી ભારે મુશ્કેલી વેઠવી પડે છે.
છાયા વિસ્તારમાં પોસ્ટ ઓફિસ આવેલી છે. તે પોસ્ટમેન કોઈ પણ વિસ્તારમાં ટપાલ કે કંકોત્રી દેવા આવતા નથી. ગમે તે દુકાને મૂકી દે છે અને દુકાનવાળાને એમ કહે કે ભાઈ આવે ને તો એને આપી દેજો. આવી સર્વિસ એની બહુ ખરાબ છે. અત્યારે આવી પરિસ્થિતિમાં ઘણા લગ્નો વયા જતા હોય, ઘણા એને અગત્યના ડોક્યુમેન્ટ મળતા નથી. આ પોસ્ટ ઓફિસની ઘોર બેદરકારી છે.
આ મામલે સ્થાનિકો દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે પોસ્ટમેન પોતાના કવરો દિવસો સુધી ન પહોંચાડતા હોવાથી ભારે મુશ્કેલી વેઠવી પડે છે અને સામાજિક પ્રસંગોમાં પણ પહોંચી શકતા ન હોવાથી સામાજિક રીતે પણ નુકસાન થાય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.